નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચાર જાણતા પહેલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે આજના તાજા સમાચાર વિશે, તો મિત્રો, દેશમાં હોળી ધૂળેટીએ મિત્રો સાઠ હજાર કરોડનો વેપાર થવાની પૂરેપૂરી શક્યતા. જી હા દોસ્તો, હોળીનો તહેવાર ફક્ત રંગો વિશે જ નહીં પરંતુ ખોરાક અને સ્વાદિષ્ટ વાનગીઓ વિશે પણ છે. મીઠાઈની દુકાનમાં ગુજિયા જેવી પરંપરાગત હોળીની મીઠાઈઓનું વેચાણ વધુ જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના ગુજરાતના અધ્યક્ષ પ્રમોદ ભગતના જણાવ્યા અનુસાર તારીખ તેર માર્ચ બે બે હજાર પચીસના રોજ હોલિકા દહન ઉજવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ચૌદ માર્ચ રંગોના તહેવાર ધૂળેટી ઉજવવામાં આવશે. બજારના રંગબેરંગી ગુલાલ, પિચકારી અને ગુજિયામાળાથી ધમધમતા છે. ત્યારે મિત્રો, સંબંધીઓને ફળો અને મીઠાઈઓની ભેટ આપવાની પરંપરાને કારણે ખરીદીમાં વધારો જોવા મળશે. ત્યારે મિત્રો, સીએટીઆઈ ના રાષ્ટ્રીય મહાસચિવ અને ભાજપના સાંસદ પ્રવીણ ખંડેલવાલે જણાવ્યું હતું કે ગયા વર્ષની જેમ વેપારીઓ અને ગ્રાહકોએ આ હોળી પર ચીની વસ્તુઓનો બહિષ્કાર કર્યો છે. તેના બદલે ભારતીય બનાવટ હર્બલ રંગો, પિચકારી, ફુગ્ગા અને અન્ય વસ્તુઓના વેચાણમાં વધારો થયો છે. સીઆઈટીના ડેટા અનુસાર મિત્રો સૂચવે છે કે આ વર્ષ હોળીના હોળી વેપારીઓ માટે રૂપિયા સાઠ હજાર કરોડથી વધુનો વેપાર કરી શકે છે અને જે ગયા વર્ષના રૂપિયા પચાસ હજાર કરોડનો હતો તે મિત્રો લગભગ વીસ ટકા વધુ છે. ફક્ત દિલ્હીમાં જ નહીં પરંતુ મિત્રો દિલ્હીમાં જ આઠ હજાર કરોડનો વધુનો વેપાર થવાની ધારણા રહેલી છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો બેંકનું કામ હોય તો મિત્રો ફટાફટ પતાવી લેજો, કારણ કે મિત્રો કર્મચારીઓ હડતાલ ઉપર જવાના છે. જ્યાં દોસ્તો, Union Forum of Bank Union દ્વારા સરકારી બેંકોમાં કામ કરતા કર્મચારીઓને મિત્રો પડતર માંગણીઓને લઈને આગામી ચૌદ અને પચીસ માર્ચના રોજ બેંક હડતાલની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે મિત્રો હડતાલ બે દિવસની છે, પરંતુ એ પહેલા શનિ અને રવિવાર આવતા હોવાથી બેંક સતત ચાર દિવસ બેંક બંધ રહેશે. જેથી તમારે પણ મિત્રો બેંકને લઈ કોઈ પણ કામ હોય તો મિત્રો આ તારીખો પહેલા પતાવી લેવું જોઈએ, પછી તમારું કામ ચાર દિવસ બાદ થઈ શકે છે. કારણ કે મિત્રો બેંકનું કામ એટલે કે ફટાફટ પતાવી લેજો, કારણ કે કર્મચારીઓ મિત્રો હડતાલ ઉપર જવાના છે. ત્યાર પછી મિત્રો ગુજરાતમાંથી હાલ અત્યારે મહત્વના મોટા સમાચાર મળી રહ્યા છે, એટલે કે ગુજરાતમાં હેલ્મેટ હવે મિત્રો ફરજિયાત કરવામાં આવ્યું છે અને નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, દ્વિચક્રીય વાહનો પર હેલ્મેટ ફરજિયાત માટે ફરી મિત્રો ગૃહ વિભાગે કયાવત શરૂ કરી છે. શહેરી વિસ્તારોમાં અને હાઈવે પર હેલ્મેટ માટે ફટાફટ મિત્રો અમલીકરણ માટે સૂચના આપવામાં આવી છે અને ટ્રાફિક જવાનોને સાથે રાખવી મિત્રો ડ્રાઈવ તથા સીસીટીવીના માધ્યમથી ઉપયોગ કરવા પણ કડક સૂચના આપવામાં આવી છે. અને મિત્રો જણાવી દઈએ કે હેલ્મેટને લગતી ડ્રાઈવની સૂચના ન પાલન કર્યા બાદ કામગીરીની વિગતો રજૂ કરવા સૂચના કર્યું છે અને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે મિત્રો એક પરિપત્રમાં જણાવ્યું છે કે રાજ્યમાં છેલ્લા બે વર્ષ દરમિયાન માર્ગ પર અકસ્માત થવાના કારણે મિત્રો વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ સાત હજાર આઠસો ને ચોપન થતા વર્ષ બે હજાર ચોવીસમાં કુલ સાત હજાર પાંચસો ને બેતાલીસ લોકોના મૃત્યુ થયેલા છે, જેમાં મિત્રો પાંત્રીસ ટકા જેટલા લોકોનું મૃત્યુ હેલ્મેટ ન પહેરવાના કારણે થયું હતું. અને મિત્રો આ ઉપરાંત કુલ જીવ ગુમાવના ગુમાવનારમાંથી પચીસ ટકા જેટલા વ્યક્તિઓ છવ્વીસ વર્ષની નીચેની વયના હોય છે, જે ખૂબ જ ચિંતાજનક બાબત છે. તો ખરેખર મિત્રો આ સમાચાર તમારા માટે મહત્વના બની શકે છે, કારણ કે મિત્રો હવે તમે મિત્રો હેલ્મેટ ફરજિયાત પહેરી લેજો. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ઉનાળો આવતા જ લીંબુના ભાવમાં વધારો ઝીંકાયો છે. જી હા દોસ્તો, મિત્રો ઉનાળો આવતા જ લીંબુની માંગ પણ વધી છે અને ત્યારે મિત્રો હજી આકરી ગરમી શરૂ થઈ નહીં એ પહેલા મિત્રો લીંબુના ભાવ દજાડી મૂકે એવી રીતે વધ્યા છે. જી હા દોસ્તો, ગુજરાતમાં છેલ્લા નવ દિવસમાં વિવિધ માર્કેટમાં યાર્ડમાં બોલાયેલા લીંબુના ભાવની વાત કરીએ તો એકથી લઈને નવ માર્ચ દરમિયાન વીસ કિલોના લીંબુના ભાવની વાત કરવામાં આવે તો ચોવીસોથી લઈને મિત્રો બે હજાર નવસો રૂપિયા સુધી બોલાયા છે. એટલે કે મિત્રો એક કિલોનો ભાવ એકસો વીસથી લઈને મિત્રો એકસો પિસ્તાળીસ રૂપિયા સુધીનો રહ્યો છે. મિત્રો આવા સમયગાળામાં દરમિયાન રાજ્યમાં લીંબુનો સૌથી ઊંચો ભાવ ગોંડલ યાર્ડમાં બે હજાર નવસો રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ બોલાયા છે. તો ખરેખર મિત્રો હજી બરોબર ગરમી જામી નથી અને લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો, દસ હજારનો દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો આજકાલ દરેક વ્યક્તિનું બેંક એકાઉન્ટ હોય છે અને મોટા ભાગના ટ્રાન્ઝેક્શન આપણે બેંક એકાઉન્ટથી કરીએ છીએ. મિત્રો ઘણી વખત કોઈ બીજી બેંક સેવિંગ એકાઉન્ટમાં એફડી કે રોકાણ પર સારું વળતર આપતી હોય ત્યારે મિત્રો સ્વાભાવિક રીતે મિત્રો આપણે બીજી બેંક એકાઉન્ટ એટલે કે મિત્રો બેંકનું ખાતું ખોલાવી દઈએ છીએ. મિત્રો એમ અનેક લોકો પાસે એકથી લઈને મિત્રો વધુ બેંક એકાઉન્ટ થઈ ગયા છે અને હાલમાં જ મિત્રો એવો દાવો કરતા અહેવાલો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે આરબીઆઈના ગવર્નરે એક કરતા વધુ બેંક બેંક ધારકોને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવાની જાહેરાત કરી છે. તો ખરેખર મિત્રો હવે જેને એકથી વધારે બેંક એકાઉન્ટ છે એને મિત્રો દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ભર ઉનાળે ગુજરાતમાં આવશે વરસાદ. જી હા દોસ્તો, દરેકે દરેક વ્યક્તિ આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો ગુજરાતના વાતાવરણમાં મોટો ગોટાળો થઈ રહ્યો છે. માર્ચ મહિનાની શરૂઆત જ ઠંડી, ગરમી અને હવે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણતા મિત્રો મિત્રો જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ હીટવેવ વચ્ચે માર્ચ મહિનામાં કમોસમી વરસાદની આગાહી કરી છે અને નવી આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ચૌદ માર્ચથી લઈને મિત્રો ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. જો ગુજરાતમાં કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટાની પણ શક્યતા રહેલી છે.
જ્યાં દોસ્તો, હવામાન નિષ્ણાતે વધુમાં કહ્યું છે કે નવ માર્ચથી લઈને બે હજાર પચીસના દિવસ રાજ્યમાં તાપમાનનો પારો ઊંચો થશે અને અનેક જગ્યાએ મિત્રો હીટ વેવનો માહોલ જોવા મળશે. મિત્રો, એટલે આજથી લઈને તેર માર્ચ સુધી બે હજાર એટલે કે તેર માર્ચ બે હજાર પચીસ સુધી રાજ્યમાં તાપમાન ઊંચું રહેશે અને યલો એલર્ટ જેવો માહોલ જોવા મળશે. એટલે કે મિત્રો, તાપમાન ઊંચું જવાનું છે અને જો કે બે દિવસ પછી એટલે કે અગિયાર માર્ચ બે હજાર પચીસથી પવનની ઝડપમાં પણ વધારો થઈ શકે છે. અને મિત્રો, દરિયાકાંઠા વિસ્તારમાં ગરમી ઉઠલ ઉકળાટ અને બફારો પણ અનુભવાશે. મિત્રો, એ સાથે ચૌદ માર્ચ બે હજાર પચીસથી રાજ્યમાં હવામાનમાં એક પલટો આવશે અને મિત્રો, અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ તો બીજી જગ્યાએ સામાન્ય છૂટાછવાયા માવઠાના માવઠાના ઝાપટા પડે તેવી મિત્રો પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. જો કે મિત્રો, માવઠા વિશે હજુ આગળના વિડીયોમાં સંપૂર્ણ વિસ્તારથી મિત્રો માહિતી આપવામાં આવશે. તો ખરેખર મિત્રો, ભર ઉનાળે ગુજરાતમાં આવશે વરસાદ તેવું મિત્રો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાણવા મળ્યું છે. ત્યાર પછી મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, શેર બજારમાં તેજીને લઈને મિત્રો આવ્યા શુભ સમાચાર. જ્યાં દોસ્તો, લાંબા ઘટાડા બાદ શેર બજારમાં ધીમે ધીમે ગતિ પકડી રહ્યું છે. ગત કેટલાક ટ્રેડિંગ સેશનથી મિત્રો માર્કેટમાં ખરીદી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો બાવીસ હજારની નીચે ગબડી ચૂકેલા નિફ્ટી પચાસ હવે મિત્રો બાવીસ હજાર છસો રૂપિયાની સ્તરની ઉપર પહોંચી ગયો છે. મિત્રો, આ વચ્ચે માર્કેટની તેજી ઉપર મોટો અપડેટ સામે આવ્યું છે. વાસ્તવમાં મોટાભાગના ટેકનિકલ ઇન્ડસ્ટ્રી બજારમાં સ્થિરતા શરૂઆતની સંકેત અને આગળ ઉછાળાની શક્યતાઓ દર્શાવી રહ્યા છે. ઈટીના રિપોર્ટ અનુસાર મિત્રો, ટેકનિકલ એક્સપર્ટનું કહેવું છે કે નિફ્ટી બાવીસ હજાર છસો પચાસથી ઉપર પહોંચવા પર માર્કેટમાં એક સારી શોર્ટ કવરિંગ જોવા મળી રહી છે, જે નિફ્ટીને બાવીસ હજાર આઠસોથી લઈને ત્રેવીસ હજારની તરફ લાવી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આઈપીએલમાં તમાકુ દારૂની જાહેરાતો પર લગાવ્યો પ્રતિબંધ. જ્યાં દોસ્તો, આઈપીએલની શરૂઆત એટલે કે અઢાર સિઝન બાવીસ માર્ચના રોજ શરૂ થઈ રહી છે. મિત્રો, આ પહેલા આઈપીએલમાં આવતા આવતી જાહેરાતોને લઈને સ્વાસ્થ્ય મંત્રાલયે એક પત્ર લખ્યો છે. સ્વાસ્થ્ય મંત્રાલય ઇન્ડિયન પ્રીમિયમ લીગ એટલે કે આઈપીએલને બાવીસ માર્ચના રોજ શરૂ થનારી ટુર્નામેન્ટમાં સરોગેટ જાહેરાતો સહિત દરેક પ્રકારની તમાકુ અને દારૂના પ્રચાર પર પ્રતિબંધ મૂકવાનો નિર્દેશ કર્યો છે. મિત્રો, સ્વાસ્થ્ય સેવા મહાનિર્દેશક અતુલ ગોયલે આઈપીએલ અધ્યક્ષ અરુણ ધુમલને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે કહ્યું છે કે ક્રિકેટના ખેલાડીઓ ભારતના યુવાનો માટે રોલ મોડલ છે. તેમણે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ પણ પ્રકારની તમાકુ અથવા દારૂની જાહેરાત થાય સાથે જોડાવવું નહીં જોઈએ તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો, આઈપીએલમાં તમાકુ દારૂની જાહેરાત ઉપર લગાવ્યો પ્રતિબંધ.